શું નામ છે મારા ભાઈ તમારું?
કોસાભાઈ પદ્માજી પ્રજાપતિ.
કયા ગામ રહેવાનું?
જસરા.
બરોબર. સિટી કઈ પડે?
લાખણી.
બરોબર. હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
કમર નીચે મણકાની તકલીફ હતી.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
3 વર્ષની તકલીફ હતી.
બરોબર. અને આ તકલીફમાં તમને તકલીફ શું પડતી હતી?
તકલીફ પડતી હતી, બેહવામાં ઉઠવામાં ખૂબ તકલીફ પડતી હતી, ચાલવામાં તકલીફ પડતી હતી.
બીજે દવાખાને દવા લીધી હતી?
દવાખાને 3 પાટણ ગયા, ગમે એ દવાખાનું ઘણો કરાયું પણ કોઈ કાર દવા લાગી નહીં.
બરોબર. ને પછી રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
હું આયા, 2 વાર આયા.
કેટલા ટકા ફેર પડી ગયો?
100% ફરક પડી ગયો.
ઉતાળું બોલો.
100% ફરક પડી ગયો.
બરોબર. અને અમારું કામકાજ કેવું છે?
એકદમ સરસ, તમારું કામકાજ સરસ લાગ્યું મને.
સરસ. અને અમારી દવા?
દવા કમ્પ્લીટ, દવાને કોઈ આડઅસર કરતી નથી.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 14 બીજો મહિનો 2025. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અને અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર રાધનપુરમાં 3 દિવસ મારી ઓફિસનો ટાઈમ છે. સવારે 9થી 4 વાગ્યા સુધી ચાલુ હોય છે ઓફિસ. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો, આજુબાજુ ગામડામાંથી આવો કે ચાહે સિટીમાંથી આવો, તો ઘરેથી નીકળો એની પહેલાં મને ફોન કરીને કન્ફર્મ કરી લેવાનું અને પછી તપાસ કરાવવા આવવાનું. રાધનપુરમાં ફોન કર્યા વગર આવવાનું નહીં.
નહીં.
મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. અને આપણે આજે વાત કરીએ તો હિન્દુસ્તાનની અંદર 18 વરણ પૈસાવાળી નથી. તો આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. અને આપણે આજે 18 વરણ ઉપર જોઈએ તો દવા કરાઈ કરાઈને થાકી ગયા હોય અને હવે પૈસાનું પાણી કરી નાખ્યું હોય અને ખાટલામાં હરેરીને સૂઈ ગયા હોય, તો એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને વિડીયાના માધ્યમથી મારી જોડે રાધનપુર પહોંચી આવે. અને તમારે બધા મિત્રોને મારા વિડીયા નવા નવા જોવા હોય તો મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, લખજો, ફોલો કરજો, બે લાઈક કરજો. અને મારું એડ્રેસ છે રાધનપુરનું. રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, રાધનપુર ભાભર હાઈવે રોડ ઉપર આવો એટલે આસ્થા હોસ્પિટલ, આસ્થા હોસ્પિટલની આગળ આવો એટલે સુરભી ગૌશાળા, સુરભી ગૌશાળાની સામે જોવો એટલે દિવ્યા કોમ્પ્લેક્સ.
એ દિવ્યા કોમ્પ્લેક્સમાં મારી ઓફિસ છે 60 નંબરની અને ANVAR BHAI VAIDH અંજાર વાડા લખ્યું છે. મારી આગળ છે હોટલ આશાપુરા પાન પાર્લર બંધવડવાળાની છે. ભાથીભાઈ રબારી, એમને પૂછી લેશો, મારો કોન્ટેક્ટ નંબર આવશે અને મારું કાર્ડ પણ આપશે તમને. તો હવે આપણે ચર્ચા કરીએ. બીજા ભાઈ અમારે આજુબાજુ ગામડાના છે, એમનાથી જરીક એમનું નામ ઠામ પૂછીએ. શું નામ છે ભાઈનું તમારું?
મારું નામ ઠાકોર સોનાજી ભૂતાજી, મહેમદાવાદ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણના વતની છું.
બરોબર. બરોબર. અને અમારું કામકાજ કેવું છે મારા ભાઈ?
એ અનવરભાઈ છે, વૈદ છે, અમારે મહેમદાવાદનો ભાણો છે ને કામ સારામાં સારું કરશે, ગરીબોને માટે સારામાં સારો વૈદ કહેવાય.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. અને ઘણા લોકો પૂછે છે, સાહેબ તમે કયા ગામથી આવો છો? તો મારું ગામ છે ANVAR BHAI VAIDH અંજાર. અંજાર આવ્યું કચ્છમાં. નમસ્કાર મિત્રો.
નમસ્કાર.